વડોદરા શહેરમાં લોકસભાની ચૂંટણીની આચાર સહિતા પૂર્ણ થતા એસપી કચેરી ખાતે ધારાસભ્યોની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કરજણના અને પાદરાના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરમાં લોકસભા ચૂંટણીની આચાર સંહિતા પૂર્ણ થતાં એસપી કચેરી ખાતે ધારાસભ્યોની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યોએ રેન્જ આઈજી સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સાથે બેઠક કરી હતી અને તેઓની રજૂઆત મૂકવામાં આવી હતી. ગંગા દશેરા પૂજા નાગરિકો દ્વારા નર્મદા નદી કિનારે તેમજ ચાણોદ ખાતે સુરક્ષિત રીતે કરી શકે તે માટે યોગ્ય આયોજન થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા વડોદરા જિલ્લા પોલીસની કામગીરીને બિરદાવી હતી.
આજે વડોદરા એસપી સાહેબની ઓફિસની અંદર દર મહિને અમારી જે એસપી જિલ્લા સંકલનની બેઠક હોય છે, એ બેઠકની અંદર અમે હાજર હતા અને આ સંકલનની અંદર અમારા વિસ્તારના જે લગતા પ્રશ્નો હોય એ તમામ પ્રશ્નોની ચર્ચા થતી હોય છે. અને એ પ્રશ્ન દરમિયાન આઈજી સાહેબને એસપી સાહેબની હાજરીની અંદર નર્મદા કિનારાના અતિ પવિત્ર ધામો જે આવેલા છે ત્યાં ગંગા દશેરાના પવિત્ર તહેવારના દિવસે યાત્રાળુઓ પૂજા અર્ચના કરી શકે એ માટેની અમારી રજૂઆત હતી અને કલેક્ટર સાહેબ અને આઈજી સાહેબને એસપી સાહેબે તમામ અધિકારીઓ એને સારી રીતે લોકો પૂજા અર્ચના કરી શકે એ માટેની વિચારણા કરી અને તંત્રને જાણ કરવામાં આવશે.
જિલ્લા સંકલન હતું તે બાબતે રૂટીન બેઠક હતી, પરંતુ કેટલાક ટ્રાફિક બાબતે, ટ્રાફિકને લગતા પાદરા વડોદરા રોડને લઈને ટ્રાફિક જે થાય છે એ બાબતના કેટલાક પ્રશ્નોની રજૂઆત હતી. તેનું આશ્વાસન આપ્યું છે અને એનો ઉકેલ લાવી દેવામાં આવશે.
આમાં જે સંકલન મિટિંગ આજે થઈ છે એમાં બે ધારાસભ્યશ્રી હાજર હતા, પાદરા ધારાસભ્યશ્રી હતા અને કરજણ ધારાસભ્યશ્રી હતા. બંને જે પોલીસની કામગીરી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જે ચૂંટણી પૂર્ણ થઈ છે એના માટે ખૂબ એ લોકોએ પોલીસની સરાહનીય કામગીરીની પ્રશંસા કરી હતી. અને એ ઉપરાંત આપના કરજણ ધારાસભ્યશ્રીએ બે પ્રશ્ન રજૂ કર્યા છે. એક પોલીસની નવી બિલ્ડિંગ બનાવવા બાબતના છે અને એક ગંગા દશેરામાં જે જે રીતે આયોજન બંદોબસ્ત રાખવાનું છે એ ઇસ્યુ છે.